યથરો ખૂટ્યો છે યથરો, ડોશી ઘેર લોહી પી જાય છે યથરો યથરો કરીને. એના જઈ જેવું દેખાય તે વળી. એ જઈ તો પડશે, યથરો દેખાય મોય. અલ્યા ચીજરાનો છે પણ ભલે વાર લાગતો નહીં. આજ મને તો પોપટલાલના સાપરા બાજુ લીધી આ બાજુ એ વળી મેર પડી જતી હથરોનું. પોપટલાલને ગવામાં દવા સોટી નહીં પણ ઘઉં ચીલ નકરો પક્યો છે મારે ઘઉં મને કોઈ ચીલ છે ચીલ.
ચા ગરમ થઈ કે નહીં? ચા પી લો. લાઈ થઈ ગઈ છે ભાઈ ને.
ઓહો પોપટલાલ, હો શું કરો કે?
ઓહો જસુભાઈ, આવો આવો.
હા, ચા પીવા તો કરો હો?
ઉવા ચા પીવા બે હતા, હાલ ભેંસનો ચાર પૂરો કર્યો, ચા પીવું.
ઓવા એ હા, પીવો પીવો.
અને તમે કેમ પુલા પણ દાંતો લઈને આવ્યા હો?
અલ્યા ડોશી ઘેર પત્તાની ખોટી કીધી હથરા બેઠો તો લઈ આવું પણ સીધા નકરો કોટા હતા પીને.
એટલે ભલા મોણા તમારે તો ગેસ ને બેસ બધું તમારે લાકડાનું જરૂર પડે હે.
અલ્યા લાકડો પર જરૂર પડે, આ બધો ફોનનો મને ડોશી હા ખાતી નહીં ઘેર બે હવા જતા ને કે લીયા બાજે કરલો જઈને
હાલે ચા તો પીવો, ચા પીજો ને.
પીએ થોડો થોડો વળી.
લો બેહો. આના ટાઈમે આવી ગયા તમે હો.
હા બસ બસ બસ
હા પીવો, પછી હું પીવું. બીજું કેવું ચાલે કયો?
બસ શાંતિ એકદમ.
શાંતિ હે ને?
હવ
શાંતિ હોતા લાકડા લેવાના દોરતા હોય વગરામ.
પણ શું કરે અમારે એ જોયે કેવું તો પડે શાંતિ એવું
શાંતિ હે પણ અત્યારે છો કોઈને મોન હે કયો? શું કેવું?
નહીં મોનતી એટલે જ ને.
લાવ હું જોતા આવું. બીજું કેવું ચાલે કયો ખેતી બેતી?
બસ તે મોટો હતા હાલ ઘઉં ને વાયા છીએ. પોપટલાનું લાકડો જાડો ને જાડો છે જો પણ પોતો ને પોતો ગાલ્યો.
એકલા એકલા બોલ બોલ કરો હો?
હું તો પોપટલાનો લાકડો જબરજસ્ત છે, જાડો ને જાડો જો લેબાન લેબાન થઈ જો.
લાકડો તો જસુભાઈ એમાં કેવું હોય ખબર હે?
હા
ઘેર બેહે બેહે ના આવજો
આ એમાં તો હું નીકળ્યો હતો આ દાંતીરું લઈને કે તું હોરતા આવું વળી.
એટલે એમને હોરવાય ના જવાય જોતે પાછું.
કેમ
તાન લાકડો જોયો હોય આપણી નજરમાં હોય તાના લાકડો આવે એમને ઘેર.
આ કીધું હવે નીકળું વગર નીકળી તો વળી કીધું મેં પણ પપ્પા પાછું એ બાદ જઈને આવ્યો તો કોટા હતા ને કીધું પોપટલાલ નહીં થઈ નીકળું છે આપણે થઈ.
લાકડો મારી નજરમાં એક જગ્યાએ શું તમારે પણ થોડું કાઠું કામ છે. હા હોવે.
એવું હ શું ખરો લાકડો જીએ
શું લાકડો તો પણ થોડું કાઠું, તમે ટક્કર નહીં જીલી શકો.
કેમ એવું હ? હેડો ને તો એ વળી લાકડો માટે જ બધું કશું કોક આઘું પાછું રહો ને.
મારજી લેખશો.
હવ હવ, હેડો ને તે પછી એ તો લઈને આવતા જ રહું છે કે.
એટલે આમ કેવું હોય ખબર, આમ તો કોઈ ટેન્શન જેવું નહીં, પણ થોડું અવળું પડી જાય ને તો પછી બૈરો માર નહીં ખમી શકે.
હા. હા. હા હા, વાંધો નહીં આપો, પણ તમે જેમ કહેશો એમ જ કરશું.
પણ અમે એક વાત કહું?
હા.
તમે અમે ઘેર તમારા ડોશીના હાથનો માર ખાઈ ખાઈને આ બૈરો કાઠો થઈ ગયો.
કાંટો રોજ કઈ નાખ્યો.
હા, એટલે ટેન્શન તો નહીં.
હા, વાંધો નહીં આવે. હું તો કહું લઈને જ આવીએ.
તો એક કામ કરો.
હા.
લાકડો તો શું મારી નજરમાં, પણ એમાં જ તો હું એક આઈડિયા આલું.
હા. હા.
હું ઈકન જેવું કરું ને એવું તમારે કરવાનું.
હમ. કરે ને.
બરાબર? લગી રે ઊંધું કામ નહીં કરવાનું, નકર પછી નકર બીજી કોઈ મારી જવાબદારી નહીં.
લાગા ના કરું તું. તમે કહેશો એમ જ કરી.
ફાઇનલ?
ફાઇનલ.
તો હેડો મારા અંગાથી.
લેવડો, દાંતું લઈ લેવું હો.
દાંતેરાન તો જરૂર નહીં પડે, કારણ કે આપણે એવી જગ્યાએ જોયો.
ઓ તમારે આપણે જ મેલો તાર.
હા, તો લાવો તાન. હા, હોય પર આવો બરોબર, વર્તે યાદ કરાવજો પાછા.
હાર વર્તા વર્તા યાદ કરાય તો હું યાર મારી પોપટલાલ વળી મેળો આવ્યો છે.
લે હેડો.
ચાલો.
હવે આ તમારે લાકડો ભેગો કઈ નાખું.
હા હેલો, મને કરી નાખ્યો.
એટલે તમારે એટલે લાકડો તમારે લઈ આલો એમ.
હા એમ.
હા, હેડો.
ચાલો.
હેડો જસુભાઈ, ખટકાઈ.
એટલે આ પોપટલાલ તમે ચલો રખડા કરી થકવાઈ નાખીએ યાર.
જસુભાઈ, અમે કેવું ખબર હે?
હા.
કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હે. એટલે લાકડો લે,
બરાબર છે, પણ તમે પોપટલાલ બહુ રખડાઈ રખડાઈ હા કાઢી નાખ્યું.
એટલે લાકડો લેવા માટે થોડું ફરવું એ પર.
હારે ડોમ કેટલા છે?
નહીં આવી ગયું, હેડો ને થોડું યાર તમે કાઠારો.
પોપટલાલ પોપટલાલ, મને તો ખાસું રખડાય પોપટલાલ ને.
આગું છે જસુભાઈ.
હા.
આવી ગયા છો ને મામા હાલ જ. પણ મેં કીધું એ ભૂલતા નહીં હો.
પોપટલાલ તમે કીધું હિંમત થશે, એમાં લગાડે આગુ પાછું નહીં થાય પોપટલાલ.
હા, હિંમત થવું જોવો નકર. આ જુઓ, આ જુઓ, માઈક આંગલી લાકડો પાક.
ચકલા, ઓ ચકલા, શું કરે?
હું સા અલ્યા ડોશીને ગેસ થઈ રહ્યો તો તે અથડો લેવા મોકલે તો
તમારે ગેસ થઈ રહ્યો
આ તમારે વખો હા, મારા જેવો
તાણ.
જસુભાઈ?
વખો છો ની ત્રાસ કઈ નાખ્યો ડોશીઓ ત્રાસ
આપણા ગામમાં ડોસીઓનો બહુ ત્રાસ થઈ ગયો છે.
અરે હદ વાનો યાર, હું વાત કરો તમે.
લાકડો લ્યો છો એમ?
તાણ આ કીધું આ પૂરેટું થાય હોત એટલે લેતો જઉં.
અમે લાકડો લેવા જ જઈએ છે.
તમે લાકડો લેજો, મને લઈ જાઓ કે યાર.
અમે અરે ચાલશી આપણા અંગાથી
લઈ લે જકાને, આપા જેવો જ છે એ ત્રાસી ગયો.
ચાલશી ખરા એમ કહું છું હું.
આવો આવો તો કાઠો રજે.
કાઠો છું યાર.
અમે એક પણ જુઓ લઈ તો જવું ના નહીં, પણ હું કહું ને એવું કરવાનું.
તાણ
પૂછો જસુભાઈ, હું લાકડો લેવા લઈને આવ્યો સ્પેશિયલ.
અને તમે કરશો એવું કરીશું.
હા, મેં કીધું તમે કશું જ કરશો,
તમારે બેહોને ખાલી હું કરું ને એવું તમારે બેહોન કરવાનું.
એવું જ કરશું પોપટલાલ, એવું જ કરશું.
આપણે એ કેમ કરવાનું, આપણે તો લાકડો જ મતલબ ને કરવાનું
બસ આપણે પોપટલાલ કેમ કરવાનું, બીજું કશું કરવાનું નહીં.
હા, ફાઈનલ
નહીં. ફાઈનલ
હેડો.
હેડો તાન.
લે
જસુભાઈ, આ તો બે હતા પાછા ત્રણ થયા.
હા, એ સાચી વાત પોપટલાલ, પણ આમ આપણા જેવો છે એટલે હું કરો.
એ વાત સારું.
હવે એથરો આપણે લેવાનો છે
હા,
બોલશો ને, બોલશો ને, આવી ગયા.
એવું છે.
આબા જાઓ, હું બતાવું. જુઓ, પેલા ભાઈ ઊંઘ્યા ને આપણે ઈવાના ભારામાં લેવાનો લાકડો, બરોબર?
ઓહો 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 ઓહો, એમ જ કરે.
મેં કીધું તું યાદ ને તમને? ફાઈનલ? હા, તો તમે બે જણા ભાઈ ઉભા રહો, બરોબર?
હા, ઓય પાડીએ અમે.
આ ઉભા રે.
હા,
હું કીધું એવું કરવાનું. હા,
હાર
તમે કશું એમ જ કરશું હો.
હારું, ઉભા રહો.
તો પોપટલાલ કીધું ને એમ જ કરવાનું છે, આપણે બીજું કશું કરવાનું નહીં.
જસુભાઈ રેડી?
રેડી રેડી પોપટલાલ. ના બોલું, ના બોલું, તમે કશું એમ જ કરવાનું હો.
ભૂલતા ને એવું કીધું. અરે આ લાગા જસુભાઈ, મને તો મગજ છે કે નહીં શીખે? મને લાગવાની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જશે. એટલે મને કોકરી દેવા દે તો થોડી ખબર પડે. આમ
જસુભાઈ, પેલો કીધું તેમ કરવાનું હોય, કુકડી દીધી.
હા. ઓવા. કુકરી દીધી.
તાન તમે.
લાય લાય કુકરો લાય લાય.
લ્યો.
તું આગો ને શેટી.
અલે યાર, તારી પેલા મૂર્ખાએ તો નહોતું કર્યું. માલિક જાગી ગયો, મને કૂદીને બહાર પડવા દે.
અરે પોપટલાલ તો બહાર આયા.
તે આપણે પોપટલાલે કીધું કે જે મેં કરવાનું જરા આવતો રહો.
કરવાનું.
તો પડી જશે, તો પડી જશે.
કાકા ભાઈ, શું કરશું અમે? પોપટલાલ તો જ્યાં.
પોપટલાલ તો કૂદીને જ્યાં.
હા.
કીધું એમ કરવાનું કીધું તું એટલે આપણે
એવા તો કીધું તું એટલે કે આપણે ખાલી એમ જ કરવાનું.
હું લેવા આવ્યો છો લે? હા, યા પોપટલાલ અંગાત?
અમે તો પેલા પોપટલાલ અંગાત આયા હતા. આ નહીં પેલા હતા એ પોપટલાલ.
પેલા બોરવાળા.
આ બધો યધરો ને બેધરો કેવો કર્યો લે?
પણ
આ
હા,
પોપટલાલને કયા તો કર્યો, પોપટલાલ કીધું કે હું કરું એમ કરજો.
અરે પોપટલાલ વાળી.
પણ એમ નહીં, તમે ઉભા તો એ રહ્યા, ઓમ નાખતા હતા ને અમે પાછો નાખતા હતા.
હા, આ યધરો લેવા તમે આવ્યા છો લે? હા,
એ આઢો લેવા નતા આયા. ઓ બાપાની,
અલ્યા અલ્યા, યધરો લેવા અલ્યા, યધરો લેવા, યધરો લેવા આવ્યા છો લે?
એ પણ પોપટલાલે કીધું, પોપટલાલે કીધું, એટલે પોપટલાલને કીધું,
હા
આ
પોપટલાલ અંગાત આયા તમે.
હા, યધરો.
એ આઢો લે ને, ઓ બાપાની,
હા, આ બધો યધરો કેવો કર્યો તમે?
પોપટલાલને કીધું તું. હા, પણ
આ હરખો કર્યો છું,
હા, આ હરખો કર્યો? આમાં અડધા પારા તો શું નહીં,
પણ એ તો પોપટલાલને કીધું તું એટલે મેં આયા હતા અંગાત ખાલી. પોપટલાલ નાખીને આમ કરતા, મેં નાખીને બહાર નાખતા હતા.
માર નાખતા હતા.
જેટલો યધરો લાવ્યો તેટલો પાછો લાવો ને. અરે પાછો લાવો લે, પાછો લાવો લે. હા, ઉભા રહો, જવા નહીં દેવાના હોન, જવા દેવાના નહીં. ઉભા રહો લે, ઉભા રહો, યધરો લેતા તો લે. અરે લેતા તો.
લેતા જો યાત્રો આલો, લેતા જો.
હું કહું.
હું કે હા યાર, હું તો પેલો એધરો લેતો તો ને એ કલ્લો ઘેર લઈને ગયો હોય તો સારું. તો પેલા પોપટિયા જાડાની લાલચ આલી.
એ પોપટિયું મેલીને નાખી ગયો, પોપટિયું મેલીને નાખ્યું છે આપણને. અને કે હેડો હેડો બતાવી દઉં તમને હેધરો ભેગા. હારું થયું હેધરો ભેગા ને આપણો હેધરો ભેગા આપણો કઈ નાખો દે રહ્યો.
એધરો ભેગા નહીં, તમને ખબર તો છે ગોમમાં આખું ગોમ એનું શેંગ નહીં કરતો, તમે લઈને હેડ્યા.
અરે આટલામાં ચોક્કસ છે પોપટિયું આગળ હેડો હેડો.
હેડો જોવો છે શું જોઈ.
ઓહો.
પણ ખબર ના પડે ને લાકડો ચોરી કરવા હે. હું તો થાકી ગયો. સારું થયું હું બહાર આવતો રહ્યો, પેલો માલિક જાગી ગયો તો. પણ એ બે અંદર પડ્યા હતા, એવાનું શી કરવું થશે આમ? હે, જે થાય થવા દે. ચા ના આવશે શીખર, આવું તો સારું.
અરે પોપટિયું,
આ બે હ્યું પોપટિયું.
તું તો મને માર ખવડાવ્યો જોરી થઈ.
અલ્યા પણ તમારા માં બુદ્ધિ છે તાન?
કેમ? તને એવું કીધું તું કે હું કરું એ જ કરજો.
શું કીધું તું?
તમે કીધું એમ કર્યું હવે.
અરે પણ હું કીધું એમ એટલે મારો કહેવાનો મતલબ હતો કે હું લાકડો નાખું એ તમારે ભેગો કરવાનો. તમે શું કરતા હતા?
તમે એવું કીધું તું કે જે હું કરું એ જ કરવાનું, બીજું કરવાનું નહીં.
કરું નહીં, મોય નાખતા હતા.
તમે બહાર નાખતા તો અમે મોય નાખતા હતા.
હા તો ભાઈ મી કરી એવું તમે શું કર્યું કયો?
તમે હેદરો બહાર નાખ્યો કે નહીં?
હા
તો અમે હેદરો મોય ના નાખ્યો?
પાછો ના નાખ્યો અમે બધા પૂરેટો.
લે આ તમારે તો બે બે માં મગજ નહીં
કેમ?
શેમ મગજ
તાન. અને એ તો યાત્રો તો પેલો એ બરોબર છે કે નાખ્યો, પણ પેલી મી કોકડી ચમ દીધી તમને ખબર હે?
હા,
કે ઓન ખબર પડે કે લાકડો ભેગો કરવાનો હોય તે તમે હમું કર્યું.
તે મને જેકા બેકા કીધું, આપણે કીધું નહીં પોપટે કે જે આ હું કરું એમ જ કર. એને તમે કોખાઈ દીધી તે મને એને પથરો આલ્યો.
અને એ પથરા પેલો માલિકના ખાટલા જેમ પટકોનો
આ એને ઠોસ્યું, મો આમાં ઠોસ્યો
શું કર્યું મારે?
માર્યા.
માર્યા નહીં, ગોડ લાલ કરી દીધી.
પણ એ તમારા જેવા કોઈ બે મૂર્ખા ખરા?
તમે કૂદીને બાંધ પડ્યા. હવે જસુભાઈ કી હેરો પોપટિયા કીધું કે તમે મોય પડ્યા.
કુદીમાં પડ્યા.
મારા એ જબરદસ્ત તો
આ બે વન ધોઈ નાખ્યા જબરજસ્ત.
અરે હું લાલ થઈ ગઈ.
કુદીને આવી છે કે ડૂટી ના
લાલ કે માર નામ તો દીધું નહીં ને? હા
દીધું છે,
ના નહીં દીધું, ના
સાચું કયો કે
દીધું તું તો તમે પેલા પોપટિયા કીધું એમ કર્યું.
નહીં દીધું. એટલે એ તો કેવું, હા નહીં કીધું.
હારો હું કહું એ નામ ભરી દીધું કે ના દીધું?
હા,
આમ તમે દે તમારા ડોસીને કહી દેજો, કો તો ગમે તો પેલી આપણા પંચાયતના બાવરિયા હે ને, એ બાવરિયા મેં ગમે તો જઈ જઈ લઈને હડકાવજો, પણ બાપા તમે બે મારા હંગાત લાકડો લેવા ના આવતા.
આ જેકલો બજાર હોરતો તો એ ના લેવા દીધો કે મને પોપટે અંગાત જવા દો.
પેલો કલ્લો કરીને મેલ્યો તો ને તે કે હેરો એ જેખાભાઈ શું
હા તે તમને હવા દે તો હારો લાકડો લેવાનો.
અને મારો બેટો જેટલું શેરી દોડ્યો પેલો, જો હાથમાં જે આવી ગયો તો મારો સોબળો મેલો જ નહીં બૈરો આખો ફાઈ નાખો.
એ માલિક હતો.
એ તો હારું થયું તે તમે હાથમાં ના નાખી, એ તો માણસ ખરાબમાં ખરાબ છે. લે હળો,
હા હેરો
હા, જો ઘેરથી ફોન આવી ગયો,
તમારા ડોસીનો ફોન આવ્યો કહું કયો કે લાકડો નહીં લાવતો,
નહીં કહી દેવું હો. હાલો હાલો, હાલ ડોશી લાકડો નહીં લાવતો.
થાક લાગ્યો બરાબર નો. ઉના પાણી ના આવવું પડશે.
માલિશ કરો ક્યારે.
આ મારું ધોધું હા.